ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતની અરવલ્લી ગિરિમાળા વચ્ચે બિરાજમાન ભગવાન દેવ ગદાધર યાત્રાધામ શામરાજી ખાતે અલૌકિક સ્વરૂપે દર્શન આપી રહ્યો છે અહિંગ ધાર્મિક ઉત્સવો નિમિત્તે દૂર દૂરથી લાખો ભક્તો કાળિયા ઠાકરના દર્શને આવતા હોય છે વર્ષોથી શામરાજી મંદિરમાં રાજભોગ ભોજન શાળા ચાલતી હતી ભક્તો રાજભોગનું શૂર ચૂકવી પ્રસાદ આરોગી ધન્યતા અનુભવતા હતા ભગવાનના ધામ માંગ રાજભોગ પ્રસાદનું મનેરું મહત્વ હોય છે ત્યારે છેલ્લા કેટલાક સમયથી મંદિર ટ્રસ્ટ દ્વારા આ રાજભોગ ભોજન શાળાને કોઈ કારણોસર બંધ કરવામાં આવી છે જેથી ભક્તો માંગ ભારે નારાજગી જોવા મળી છે માત્ર અરવલ્લી જિલ્લાનું આજે ગુરુ પૂર્ણિમાના દિવસે એવું કોઈ આસ્થાનું કેન્દ્ર નહીં હોય જ્યાં ભક્તોએ દર્શન કરી ભોજન પ્રસાદીનો લહાવો નહીં લીધો હોય ભગવાન શ્રી કૃષ્ણ જગતના ગુરુ છે

અને એમના માટે પ્રશાસને પહેલાં જે રાજભોગનું પ્રસાદી મળતી થાય અહીંયા મંદિરમાં એ વર્ષો પહેલાં મળતી અત્યારે હાલ બંધ થઈ ગઈ છે તો એ જે ભક્તો આવે છે એ પ્રસાદી વગર પાછા ફરે છે અને હું એવી વિનંતી કરું પ્રશાસનને કે આ ફરીથી આ પ્રસાદી આપે અને રાજભોગ ફરીથી ચાલુ થાય એવી મારી પ્રશાસનને વિનંતી જય શામળાજી મકવાણ પ્રતાપભાઈ મોહનભાઈ ભોગવાન વિક્રત તાલુકો જિલ્લો અરવલ્લી શામળાજી ગામમાં ઘણા ટાઈમથી રાજભોગના પ્રસાદીનું વિતરણ કરવામાં આવતું જે ઘણા સમયથી બંધ છે તો પ્રશાસનને મારી વિનંતી છે કે રાજભોગનું ફરીથી વિતરણ થાય એવી સમગ્ર જનતાની વિનંતી છે જય હિન્દ જય જયભાઈ હું પટેલ દિનેશભાઈ ગોપાલભાઈ ગામ વાસણા ચૌધરી તાલુકો દેગામ જિલ્લો ગાંધીનગર અમે દર્શનાર્થે અહીં આવ્યા છીએ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને અહીંયા હજરા હજુર જગદગુરુ વાસુદેવ બિરાજમાન છે તો એના માટે અમે દર્શનાર્થે આવ્યા હતા અને અહીંયા પ્રશાસનને એક વિનંતી કરવાની છે કે પાછળના ઘણા સમયથી રાજભોગ અને પ્રસાદ અહીંયા ઉપલબ્ધ નથી તો બસ પ્રશાસનને એ જ નમ્ર વિનંતી કે પ્રસાદી ઉપલબ્ધ કરાવો બસ એ જ અસ્તુ